3 મહિના પછી ગયા કોલેજ અને કરી નાખ્યું મોટા પાયે પ્રમોશન. સવારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને ભાઈ બંને ગાડીમાં બેહીને આવી ગયા આપણે સીધા જસદણ. જસદણ પહોંચીને કરી દીધી ગાડી પાર્ક ને આવી ગયા સીધા બસ સ્ટેન્ડ. થોડી જ વારમાં આપણી બસ આવી ગઈ. પછી લઈ લીધી ભાઈ બસની ટિકિટ ને ન મળે કોઈને બાજુમાં સીટ. ભાઈ, તમે રાજકોટ જવાનું એટલે આવા સુંદર સુંદર વાતાવરણ જોવા મળી જાય. થોડી જ વારમાં આપણે આવી ગયા બસ સ્ટેન્ડ ને નીકળી ગયા કોલેજ બાજુ. ટણાનાનાનન, ટણાનાનાનન. ખબર નહીં આ તઈને મારી સામે કેમ જોઈ રહી છે. આપણે ધર્મેન્દ્ર કોલેજમાં કોલેજ કરવી છે. આપણે ઘણા ટાઈમ પછી કોલેજે આવ્યા ને કોલેજનો નજારો કંઈક આવો હતો. મિત્રને મળી લીધું ને કોલેજેથી લઈ લીધી વિદાય. ભાઈ, આપણે બસ સ્ટેન્ડ આવીને ગળદી ન હોય એવું થોડું બને. તમે આવડા મોટા પંખા ક્યાંય જોયા હે? આપણે પહેરી હતી રુદ્રાક્ષની માળા ને દાદાએ પહેરી હતી કોટી. રાજકોટથી બસમાં બેહીને આપણે આવી ગયા જસદણ. હવે જવાનું છે પ્રમોશન કરવા. પછી આવી ગયા આપણે રોયલ ફૂટવેરમાં. જસદણ આપણે પ્રમોશનનું કામકાજ પતાવી દીધો ને આવી ગયા આપણે ઘરે. ઓર્ડર આવ્યો તો ખાતર નાખવાનો. પછી વ્યાજા ભાઈ વાડીએ ને કરી નાખ્યું ખાતરનું કામકાજ ચાલુ. આપણી વાડીએ મહેમાન આવ્યા હતા ને રીતિ રિવાજ પ્રમાણે પાઈ દીધો ચા. બધા પાછા ફોલો કરતા જજો હો.